સૌથી મોટી જીત Kutiyana માં 30 વર્ષથી શાસન જીત.
બધા પ્રજાના આશીર્વાદ છે ભાઈ. જનતા અમારી સાથે છે. હજી અમે થાયરા કરતા ઓછી સીટ આવી છે.
બે સીટો, બે નગરપાલિકાઓમાં જીત થઈ.
ગામડામાં તો હવે મારે 20 સીટ આવી છે ભાઈ. અહીંયા 16 16 છે ને, 16, અહીંયા 16. બધા આ બધા મારી બધી પ્રજાની જીત છે, બધા જનતાની જીત થઈ છે ભાઈ. મારી જીત નથી, બધાની જીત છે.
હવે Kutiyana ની જનતાને શું તમે આશ્વાસન?
આશ્વાસન નહીં, વચન આપી પૂરું કરીશ, બાપના બોલથી કરીશ.
Kutiyana નો નકશો બદલાવાની વાત છે, Kutiyana નો નકશો કઈ રીતે?
100% બદલાવીશ, બદલાવીને બદલાવીશ. મારે હું બોલું એ કરું છું. હા.
30 વર્ષના શાસન કર્યું છે એ પડકાર કેવો?
ભાઈ, શાસનમાં એવું હતું કઈ કામ કર્યા નથી એટલે શાસન તૂટવાનું જ હતું. હે, ગઢમાં ગામડા પડવાના હતા એટલે પડી ગયા. રેડી? બાકી આગળ આગળ પછી વાત કરો. ચાલો.
સૌથી મોટી જીત Kutiyana માં 30 વર્ષથી શાસન જીત.
બધા પ્રજાના આશીર્વાદ છે ભાઈ. જનતા અમારી સાથે છે. હજી અમે થાયરા કરતા ઓછી સીટ આવી છે.
બે સીટો, બે નગરપાલિકાઓમાં જીત થઈ.
ગામડામાં તો હવે મારે 20 સીટ આવી છે ભાઈ. અહીંયા 16 16 છે ને, 16, અહીંયા 16. બધા આ બધા મારી બધી પ્રજાની જીત છે, બધા જનતાની જીત થઈ છે ભાઈ. મારી જીત નથી, બધાની જીત છે.
હવે Kutiyana ની જનતાને શું તમે આશ્વાસન?
આશ્વાસન નહીં, વચન આપી પૂરું કરીશ, બાપના બોલથી કરીશ.
Kutiyana નો નકશો બદલાવાની વાત છે, Kutiyana નો નકશો કઈ રીતે?
100% બદલાવીશ, બદલાવીને બદલાવીશ. મારે હું બોલું એ કરું છું. હા.
30 વર્ષના શાસન કર્યું છે એ પડકાર કેવો?
ભાઈ, શાસનમાં એવું હતું કઈ કામ કર્યા નથી એટલે શાસન તૂટવાનું જ હતું. હે, ગઢમાં ગામડા પડવાના હતા એટલે પડી ગયા. રેડી? બાકી આગળ આગળ પછી વાત કરો. ચાલો.